મિત્રો, કેમ છો બધા મજામાં? તો મને એવું લાગે છે કે બધા મજામાં જ હશે. તો બધાને જય માતાજી. અને અત્યારે અયોધ્યાનું રામજી મંદિર બની ગયું છે, તો તેની ઉજવણી પણ 22 તારીખે છે. તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, હું આવી ગયો છું કચ્છના નાના રણમાં. તો એક ભાઈના સાપરે ગયો હું, અગરિયા ભાઈના સાપરે. તો એ એક રણમાં ખોદી, જમીનમાં ખોદતા હતા અને કંઈક કામ કરતા હતા. તો મને એવું લાગ્યું કે એ શું કામ કરતા હે, શું કરે હે. તો મેં પહેલી વાર જોયું, તો તમે પણ વિડીયોમાં જુઓ એ શું કરે છે. તો મને હજુ ખબર છે નહીં. તો એ અત્યારે ખોદકામ ચાલુ છે. તો હું અહીં નાઇટ રોકાયો છું, રાત. તો મિત્રો, તમે વિડીયોમાં જુઓ, હું તમને બતાવું. તો જુઓ મિત્રો, જમીન ઉપર કોદાળીથી ખોદકામ કરી રહ્યા છે. તો મિત્રો, શું કામ કરવાના છે અહીંયા એ મને પણ ખબર નથી. તો આપણે જોઈએ. તો ચલો, ખોદે છે, આટલી બધી મહેનત કરે છે મિત્રો. એક એમના માટે એક લાઈક તો બને હો. મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે. તો જુઓ કે તમે આવો નજારો ક્યારેય નહીં જોયો હોય કે રણમાં, રણ અને દરિયા સિવાય તમને આવો નજારો જોવા ના મળે. જો સૂર્યદેવ આથમવાનો નજારો તમને એક દરિયામાં જોવા મળે અને એક કચ્છના રણમાં, એટલે કે કોઈ બી રણમાં તમને સૂર્યદેવને આથમવાનો નજારો તમને જોવા મળે. તો જુઓ મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને અમારે આ ભાઈને કામ કરતાં કરતાં 6, 6:30નો ટાઈમ થઈ ગયો છે. તો હજુ આ ભાઈએ થોડોક કૂવો ગાર્યો છે. તો ચલો, વિડીયોમાં જોડાઈ રહો. અને જે પણ આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય અને આ ચેનલમાં પહેલી વાર હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દીજો. અને આ ભાઈની મહેનતની એક લાઈક તો જરૂરથી બને અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરી દીજો.